નમસ્કાર દર્શક મિત્રો, સચોટ વાતના 41મા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દિવાળી તો વાત વાતમાં આવી અને ગઈ. આવી તો અનેક દિવાળીઓ માનવીના જીવનમાં આવતી હોય છે અને પસાર પણ થતી જતી હોય છે. પણ આપણે વાત કરવી છે ગામડાની દિવાળીની. શહેરની દિવાળી કરતાં ગામડાની દિવાળી સાવ જુદી જ તરી આવતી હોય છે. નૂતન વર્ષના દિવસે આખું ગામ સવારે 3 વાગે ગામનો ઢોલી ઢોલ વગાડીને આખા ગામને જગાડતો હોય છે. લોકો નાહી ધોઈને નવા કપડાં પહેરીને મંદિર મહાદેવ જતા હોય છે અને સૌ સાલ મુબારક વાલ મુબારક કરતા હોય છે. ક્યાંક મંદિરોમાં સારપત્રિકા પણ વંચાતી હોય છે, એમાં આખા વર્ષનું ભવિષ્યફળ અને આખા વર્ષની ઘટનાઓનું વર્ણન હોય છે. પરંતુ મિત્રો, આજે ગામડા સાવ ઉજ્જડ થતા જાય છે. ગામડું પોતાની અસલ ઓળખ ગુમાવતું જાય છે. ગામડાની મૂળ સંસ્કૃતિ ઝાંખી પડતી જાય છે. તમે દિવાળી પહેલાં કોઈ ગામમાં જાઓ તો ઘરડા વૃદ્ધ વડીલો, 5-25 વૃદ્ધ વડીલો ચોરેને ચૌટે મંદિરના ઓટલે કોઈક વૃક્ષના છાંયડે બેઠા બેઠા વાતો કરતા જોવા મળશે. સાવ ઉજ્જડ અને વેરાન ગામડું જોવા મળશે. પરંતુ જેમ જેમ દિવાળીનો તહેવાર આવશે તેમ 2-5 દિવસ તો આખું ગામડું ભર્યું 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 ભાદરું જોવા મળશે. કદી એ ગામમાં ન આવતા માણસો દિવાળીના 2-4 દિવસ ગામમાં આવશે. પોતાના બાળકો જેમણે ગામડું જોયું નથી તેમને પણ સાથે લેતા આવશે. અને દિવાળીના 5 દિવસ તો જાણે આખું ગામ જીવતું થઈ ગયું હોય. ઉજ્જડ અને વેરાન લાગતું આખું વર્ષ દરમિયાન લાગતું ગામ જાણે સાફ જીવતું થઈ ગયું હોય, એનામાં જીવ આવ્યો હોય એવું આપણને લાગે. ગામડામાં રહેતા આખું વર્ષ એકલવાયું જીવન જીવતા વૃદ્ધ વડીલોને પણ નાના નાના બાળકો અને પોતાના ગામના પરિવારજનોને જોઈને એક અપાર ખુશી થતી હોય છે. એ સમય એક એવો હતો મિત્રો, સમયની માગ આવી, લોકોની આર્થિક જરૂરિયાતો વધી, એના કારણે ગામડા તૂટ્યા, ગામડા તૂટ્યા અને શહેરો વકરીને ફાટું ફાટું થઈ રહ્યા છે. એક જમાનામાં જે ગામડાની સમસ્યાઓ હતી એ આજે બધી શહેરની સમસ્યાઓ બનતી જાય છે. મિત્રો, નવરાત્રિ અને દિવાળી આ બે ગામમાં એવા તહેવારો છે કે માણસ પોતાના ગામમાં જતો હોય છે અને ગામડું કંઈક જીવંત લાગતું હોય છે. બાકી તો આખું ગામ બાકીના 11 મહિના તો પાનખર ઋતુ જેવું હોય એવું જ લાગતું હોય છે. ગામડાએ પોતાની અસલ ઓળખ પોતાની તહેવારોની ઉજવણીમાં લગભગ ગુમાવી દીધી છે. એનું કારણ એ છે, ખેતીમાં કસ રહ્યો નથી, ખેતી પોસાતી નથી, એટલે ગામડામાં રહેતા લોકો પોતાના યુવાન સંતાનોને પોતાની કારકિર્દી અને પૈસા કમાવા માટે શહેરો તરફ ધકેલે છે. પછી એ આવક ભલે ખેતી કરતાં ઓછી હોય તો પણ.
આજે ગામડા તમે જુઓ તો સાવ વૃદ્ધાશ્રમો કે ઘડાઘર જેવા બની ગયા છે. ગામમાં 5-25 વૃદ્ધો રહેતા હોય એવી સ્થિતિ છે. ગામડાની સ્થિતિ તમે જુઓ, ગામે ગામ રસોડા શરૂ થયા છે. જે વૃદ્ધ વડીલો ગામમાં રહે છે એમને ખાવા પીવાની જાતે રસોઈ પણ બનાવી શકતા નથી. એમના માટે ગામમાં એક સાર્વજનિક સામૂહિક રસોડા શરૂ થયા હોય છે અને આ વૃદ્ધો ત્યાં જમતા હોય છે. એટલું જ નહીં, ગામ છોડીને પોતાનું ઘર જમીન છોડીને શહેરમાં રહેવા ગયેલા લોકો હોય છે, એમણે પણ વર્ષમાં 2-4 દિવસ ગામમાં આવવું હોય તો આ રસોડા ઉપર પૈસા આપીને જમી લે છે, કારણ કે પોતાનું ઘર ખોલીને સાફ કરવાનું આજની પેઢીને ફાવતું પણ નથી અને એમાં રસ પણ હોતો નથી. એ દ્રષ્ટિએ મિત્રો, શહેરમાં વસતા ગામડાના લોકોનું ગામડું હવે ભૂલાતું જાય છે. પણ છતાં પેલી માતા, માતૃભાષા અને માતૃભૂમિનો જે માણસને લાગેલો રંગ હોય છે ને, જતો નથી. આજથી કોઈ 70-80 વર્ષના માણસને પૂછજો, એ શહેરમાં રહેતો હશે, કદાચ એની મજબૂરી સંતાનો એ રહેતા હશે એટલે એને શહેરમાં રહેવું પડતું હશે, પણ એની નજર તો પેલી ગામડા તરફ જ હશે. દરેક તમે મોટા શહેરમાં જાઓ, અમદાવાદમાં જાઓ, સુરતમાં જાઓ, વડોદરામાં જાઓ, તો દરેક ગામના મંડળો થયા છે. મહેસાણાનું મંડળ હશે, લાંગણજનું મંડળ હશે, ગોઝારિયાનું મંડળ હશે, મણોદનું મંડળ હશે, ચાણસ્માનું મંડળ હશે, રાધનપુરનું મંડળ. દરેક ગામ હવે પોતાના ગામમાં જઈ શકતા નથી. એક ગામને જે વસ્તુઓ માણસો અમદાવાદમાં રહે છે એ વસ્તીનું એક મંડળ બનાવે છે અને 12 મહિને એકાદ બે વાર મળે છે અને પોતે ગામમાં રહેતા હોય એવો એક સંતોષ અનુભવે છે. કેટલાક જ્ઞાતિના મંડળો પણ શરૂ થયા છે. મિત્રો, હવે એવી સંસ્થાઓ પણ જ્ઞાતિઓ ઊભી થઈ છે જે પોતાના સંતાનોને ગામડું જોવા માટે લઈ જાય છે કે ભાઈ ગામડું બાળકને બતાવો. એટલે એ અહીંથી ગામડું જાણે ટુરિઝમનું કેન્દ્ર બન્યું હોય, અહીંથી પ્રવાસમાં લઈ જાય ગામડાને, ગામડાનું ખેતર બતાવે, ગામડાનો કૂવો બતાવે, ગામડાનું ટ્યુબવેલ બનાવે, ગામડાનો ખળું બતાવે, ગામડાનો ઉકરડો બતાવે, જે શહેરના બાળકોએ જોયું જ નથી. એટલે હવે એવી સંસ્થાઓ અને એવી જ્ઞાતિ મંડળો આ પ્રવૃત્તિ શરૂ કરી છે, કારણ કે ગામડું ભૂલાતું જાય છે, એમણે યાદ કરવું પડશે. હળ અને વલોણું જેવી ગામડાની ચીજો તો કદાચ હવે મ્યુઝિયમમાં જોવા મળશે, આજની પેઢીને તો કદાચ જોવા પણ નહીં મળે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ ભૂલાતા ગામડાને યાદ કરવા માટે એક નવતર પ્રયોગ કર્યો. એમણે એવું કર્યું છે કે એક બહારના પ્રદેશમાં એક આખું ગામડું ઊભું કર્યું છે. ગામડાનું પ્રાકૃતિક વાતાવરણ કેવું હોય, ગામડામાં કઈ ચીજ વસ્તુ વપરાતી, ગામડાના ખેતમાં ઉદ્યોગો કેવા હતા, ગામડામાં રમતો કેવી હતી, આ ગામડામાં મંદિરો કેવા હતા, આ બધું જ આબેહૂબ ગામડું એમણે ઊભું કર્યું છે, જેથી શહેરના લોકો ત્યાં જઈ અને જોઈ શકે અને બતાવી શકે. આપણે ત્યાં કચ્છનું એક ગામ નમૂનેદાર ગામ છે. એ ગામની મોટાભાગની વસ્તી છે મુંબઈ જેવા શહેરમાં રહે છે.
એ મુંબઈમાં રહેતા કચ્છના ગામડાના લોકોને એવો વિચાર આવ્યો કે આપણે બધાએ કોઈ ગામમાં નહીં જઈશું તો આપણી નવી પેઢી ગામથી વંચિત થઈ જશે. એટલે એ લોકોએ એવો નિર્ણય કર્યો કે દરેક પરિવારે વર્ષમાં એક મહિનો ગામમાં રહેવા જવું પરિવાર સાથે, અને ગામમાં બધા જ લોકો મહિનો પરિવાર સાથે ગામમાં રહેવા જાય છે. પરિણામે આખું ગામ કચ્છનું જીવંત રહે છે. ભૂકંપ પછી આવેલું આ પરિવર્તન એ પણ એક નોંધપાત્ર પરિવર્તન છે. તમે જુઓ કે ગામડામાં જે રહેતા લોકો છે, ગામડામાં સગવડો નથી એવું નહીં. ગામમાં રોડ છે, રસ્તા છે, મોબાઈલ છે, વાહન વ્યવહાર છે, ઓટોમોબાઈલ છે. એક જમાનામાં ગામડાના ઘર આગળ હળ પડી રહ્યું હતું કે ગાડું પડી રહ્યું હતું, ત્યાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર આજે પડ્યા હોય છે. ગામડામાં માણસ પાસે 25 વીઘા, 50 વીઘા કે 100 વીઘા જમીન હોય, પણ એ ગામમાં કોઈ છોકરાને છોકરી આપવા માટે તૈયાર નથી. બધી સગવડો હોવા છતાં ગામડાના અનેક યુવાનો આજે અપરિણિત પડ્યા રહે છે. મારો પુત્ર સ્કૂલમાં ભણતો હતો ત્યારે મને એક દિવસ પૂછ્યું, પપ્પા ઉકરડો કેવો હોય? મેં ગામ જોવા મોકલ્યો, જા ગામમાં ઠેર ઠેર ઉકરડા છે, ઉકરડા ગામની બહાર હોય, કેવી સરસ મજાની સ્વચ્છતા હોય. ઉકરડાની એને ખબર જ નહોતી. મને બરાબર યાદ છે કે અમારા ગામના એક માણસ નિવૃત્ત થયા. એ કદી એમના સંતાનો લઈને ગામમાં આવ્યા જ નહોતા. નિવૃત્તિ પછી ગામમાં રહેવા આવ્યા. એ શહેરમાં રહેતા હતા વર્ષો પહેલાં. એ શહેરમાં, અમદાવાદ જેવા શહેરમાં દૂધની કેબિનો હતી. ગામમાં આવ્યા પછી એમના દીકરાએ પૂછ્યું કે પપ્પા, અહીં તો દૂધની કેબિન નથી, તો આપણે દૂધ ક્યાંથી લાવીશું? એટલે એના પપ્પાએ ભેંસ બતાવી અને કહ્યું કે જો બેટા, અહીં તો ઘેર ઘેર દૂધની કેબિનો છે. દૂધ ક્યાંથી આવે છે એને ખબર નથી, કારણ કે એને ગામડું જ જોયું નહોતું. આજની પેઢીને મારે એ કહેવું છે કે તમે જે બ્રેડ ખાઓ છો, તમે જે બટર ખાઓ છો, તમે જે પાઉં ખાઓ છો, આ બધું જ એનું રો મટીરિયલ, એનો કાચો માલ ગામડામાં પાકે છે. મિત્રો, આપણે ગામડાના યાદ રાખીએ, ગામડાને ધબકતું રાખીએ, ગામડાને જીવંત રાખીએ. આપણે બધા જ કહીએ છીએ ગામડું આ દેશનો પ્રાણ છે અને ભારત ગામડાનો બનેલો છે. ધીરે ધીરે ભૂલાતું જાય છે. ગામડામાં આપણી અવર જવર ચાલુ રહે. તમે જો ગામડામાં મોટા પાયે મંદિરો બની રહ્યા છે અને હવે તો ગામડાના મંદિરો એવા જંગલોમાં, ખેતરોમાં છે, ગામડાના મંદિરોમાં ચોરીઓ પણ થવા માંડી છે. મંદિરો પણ એ જ ગામમાં તમે જો નિશાળમાં ઓરડો બનાવવા તો દાન નહીં મળે, પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવો હશે કે એ કંઈક મંદિર માટે ખર્ચ કરવો હશે તો પૈસા મળી રહેશે. તો વિકાસના કામો પણ ગામડામાં થાય. ગામડામાં સારી શાળાઓના આરોગ્ય માટે પણ દાન મળે. દાનના દિશાને, દાનના પ્રવાહને પણ બદલવાની જરૂર છે. જો આપણે ગામડામાં જઈશું તો આપણે બધું જોઈશું અને ગામડા રહેવા લાયક થશે તો આજની પેઢી ભવિષ્યમાં પણ, કોરોના વખતે આપણે શું થયું હતું? કોરોનામાં પણ બધા ભાગી ભાગીને ગામડે જતા હતા. કેમ? આપણને કોરોનાની બીક લાગી હતી. રહેવાનું સલામત સ્થળ ગામડું એક જ હતું અને ગામડાવાળા આપણને સંઘરતા હતા બિચારા, શાળામાં ગોદડા પાથરીને આપણને રાખતા હતા. એ ગામડું એ આપણું પોતાનું છે, આપણું છે, આપણું પોતીકું છે. મિત્રો, તમને અમારી વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સ્વસ્થ રહો, પ્રસન્ન રહો, સુરક્ષિત રહો. આભાર, ધન્યવાદ.